પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઝઘડિયા જીઆઈડીસીની સિગાચી કંપની દ્વારા જરૂરી નિયમોનું ઉલ્લંઘન કરાયું હોવાની માહિતી સામે આવી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા ખાતેની જીઆઈડીસીની ઘણી કંપનીઓ દ્વારા જરૂરી નિયમોનું જાહેરમાં ઉલ્લંઘન કરવામાં આવતું હોવાની વાતો જગ જાહેર છે. જીઆઈડીસીમાં ઘણીવાર ગેસ લીકેજ તેમજ બ્લાસ્ટ જેવી દુર્ઘટનાઓ સર્જાતી હોય છે. આ દુર્ઘટના પૈકી ઘણી દુર્ઘટનાઓ જીવલેણ પણ બનતી હોય છે. ભૂતકાળમાં જીઆઈડીસીમાં કામ કરતા ઘણા કામદારોએ જીવ ગુમાવ્યા હતા. આ બાબતથી સાફ જાહેર થાય છે કે ઝઘડિયા જીઆઈડીસીના ઉદ્યોગ સંચાલકોને તેમને ત્યાં કામ કરતા કામદારોની સલામતીમાં કોઈ રસ નથી. હાલમાં ઝઘડિયા જીઆઈડીસીની સિગાચી ઇન્ડસ્ટ્રીઝ નામની કંપનીમાં ઉપરના ભાગે કોઈપણ જાતના સલામતીના સાધનો વિના કામ કરતા કામદારો નજરે પડતા ઉદ્યોગ સંચાલકોની એક વધુ બેદરકારી સામે આવી. સામાન્ય રીતે ઉપરના ભાગે કામ કરતા કામદારોએ સેફટી હેલ્મેટ, સેફટી બેલ્ટ તેમજ સેફટી બૂટનો ઉપયોગ કરવાનો હોય તેમજ નીચે નેટ બાંધવી જરૂરી ગણાય, જેવી સંભવિત દુર્ઘટના સમયે કામદારોનો બચાવ થાય તેમજ શરત ચૂકથી કે અન્ય કોઈ રીતે તેઓ કામ કરતા સમયે નીચે પટકાય અથવા તેમના માથા પર પતરા કે લોખંડના એંગલ જેવી કોઈ હાનિ પહોંચાડે તેવી વસ્તુ પડે તો તેઓને માથાના ભાગે મોટી ઈજા ન થાય. પરંતુ સિગાચી કંપનીના ઉપરના ભાગે કોઈપણ જાતની સેફટી વિના કામ કરતા કામદારો નજરે પડતા કંપનીના જવાબદારોની ખુલ્લી બેદરકારી સામે આવી. ત્યારે જવાબદાર તંત્ર કામદારોની સલામતી માટે બેદરકારી દાખવતી કંપનીઓ સામે જરૂરી પગલાં લેવા આગળ આવશે ખરા, તેવા અનેક સવાલો ઉઠવા પામ્યા છે. રિપોર્ટર વિરલ ગોહિલ, Prarthna Sandesh News, Bharuch.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.